Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. પહેલાં તમારી માફી માંગી લઉં કે આજે લાઈવ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે ઘણા બધા લોકો હવે Khabarchhe.comના 7 વાગ્યાના લાઈવની રાહ જોતા હોય છે, પરંતુ આજે અનિવાર્ય સંજોગોને કારણે થોડુંક મોડું થયું. આમ તો મુખ્ય મુદ્દો એક જ છે અને એ વરસાદનો મુદ્દો છે. આવતીકાલે ક્યાં ક્યાં પડવાનો છે અને આજે રાત્રે 10 વાગ્યા સુધીમાં કયા જિલ્લામાં રેડ એલર્ટ છે એના વિશે વાત કરવાનો છું. પરંતુ એ પહેલાં આજના દિવસના જે મહત્ત્વના સમાચારો છે, જે તમારે જાણવા જેવા છે, એ સંક્ષિપ્તમાં એક એક બે લાઇનમાં તમારી જોડે વાત કરીશ. તો સૌથી પહેલાં સમાચાર એ છે કે આજે ઇન્ટરનેશનલ યોગા ડે હતો અને આખો દેશ આજે યોગામય થઈ ગયો હતો. ગુજરાતની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગામ વડનગર ખાતે યોગાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો 11 જગ્યાએ. એમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા, ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા અને બધાએ ત્યાં આગળ યોગા કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે આંધ્રપ્રદેશ પહોંચ્યા હતા અને એમણે ત્યાંના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુની સાથે યોગા કર્યા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે વડોદરામાં જઈને યોગા કર્યા. એમ કહી શકાય કે આબાલ વૃદ્ધ સૌ કોઈએ આજે યોગાની અંદર ભાગ લીધો અને રાજકોટની અંદર તો 60 જેટલી મહિલાઓએ સ્વિમિંગ પુલમાં યોગા કર્યા. બોલો, આ પણ એક નવાઈની વાત છે. તો આજે આખો દિવસ યોગામય રહ્યો. બીજા એક મહત્વના ન્યૂઝ આજે એ આવ્યા કે રાહુલ ગાંધીએ ચૂંટણી પંચની અંદર મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી લઈને જે ફૂટેજની માંગણી કરેલી હતી એ માંગણીને ચૂંટણી પંચે નકારી દીધી છે. રાહુલ ગાંધીએ 2000 નવેમ્બર 20, 2024માં મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી થયેલી, એમાં મતદાન મથકો ઉપર સાંજે 5 વાગ્યા પછીના ફૂટેજ માંગેલા હતા અને સીસીટીવી અને વેબકાસ્ટિંગ સાર્વજનિક કરવાની માંગ કરેલી હતી, પરંતુ ચૂંટણી પંચે એવું કારણ આપીને એમની માંગણી ફગાવી દીધી છે કે ચૂંટણી પંચનો એવો નિયમ છે કે ચૂંટણી પત્યા પછી 45 દિવસ સુધીમાં જ કોઈ પણ જે સમસ્યા હોય, ફરિયાદ હોય એને પડકારી શકાય, પરંતુ એ પછી જેટલા બી સીસીટીવી ફૂટેજ છે એને ડિલીટ કરી નાખવામાં આવે છે, કારણ કે એનો દુરુપયોગ થવાની શક્યતા છે. એટલે રાહુલ ગાંધીએ જે માંગ કરી છે એ ફૂટેજ મળી શકે તેમ નથી. તો આ રાહુલ ગાંધીને એક મોટો ઝટકો આજે લાગ્યો છે, કારણ કે મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણી વિશે રાહુલ ગાંધી ઘણા સમયથી લડત આપી રહ્યા છે અને ઘણા બધા એમણે આરોપો પણ લગાવતા રહ્યા છે. બીજો એક મુદ્દા આજે એ છે કે વિસાવદરની જે પેટા ચૂંટણી થઈ હતી વિધાનસભાની, એમાં બે મથકો, મતદાન મથકો ઉપર પ્રોબ્લેમ થયો એવી ફરિયાદ ગોપાલ ઇટાલિયાએ કરી હતી અને એમાં ઘાલમેલ થયો હોવાનો એમણે માંગ કરી હતી. તો એના અનુસંધાનમાં વિસાવદરમાં બે બૂથો ઉપર આજે ફરીથી મતદાન થયું. એમાં માલીડા ગામનું બૂથ નંબર 86 અને નવા વાઘણિયા ગામ છે એનો બૂથ નંબર 111 ઉપર ફરીથી મતદાન કરવામાં આવ્યું અને મતદાનનો સમય એ જ હતો, સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધીનો. અને બંને જે મતદાન મથકો છે એમાં ટોટલ 921 મતદારો ટોટલ હતા. એમાંથી 730 મતદારોએ મતદાન કર્યું, મતલબ કે 59.26% મતદાન થયું. હવે આ મતદારોને ખરેખર સલામ કરવી જોઈએ, કારણ કે એક તો ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં મતદાન કરવા ગયા હશે, આ પેટા ચૂંટણી થઈ એમાં મતદાન કરવા ગયા અને આ ફરીથી આજે ચૂંટણી થઈ તો એમાં પાછા મતદાન કરવા ગયા. એટલે એક જ ચૂંટણી, એક જ સ્થળ પરનું જે ચૂંટણી અને એમાં ત્રણ ત્રણ વખત મતદાન કરવા જવું પડ્યું. બીજું જે એક ન્યૂઝ છે કે ગિરનાર પર્વતની જે દૂધધારા પરિક્રમા છે એની શરૂઆત થઈ ગઈ છે અને 36 કિલોમીટર માર્ગમાં 150 લીટર દૂધનો અભિષેક કરવામાં આવ્યો અને 65 વર્ષ જૂની આ પરંપરા છે. ટેસ્ટ મેચની અંદર થોડીક માહિતી હું મેળવી લઉં છું અને તમારી સાથે વાત કરું. આપણે ટેસ્ટ મેચમાં કેટલો સ્કોર થયો? ટેસ્ટ મેચની ગઈકાલે ઇંગ્લેન્ડમાં શરૂઆત થઈ અને ભારતની ટીમે જબરજસ્ત પરફોર્મન્સ કર્યું છે.
ઇન્ડિયાએ 471 રન બનાવેલા, ઓલ આઉટ થઈ ગઈ.
ઓકે, ઇન્ડિયાના 471 રન બન્યા છે અને ઓલ આઉટ થઈ ગઈ છે. એમાં યશસ્વી જયસ્વાલે ગઈકાલે 101 રન મારેલા. એ પછી શુભમન ગિલ જે કેપ્ટન તરીકે ડેબ્યુ કર્યું અને એમાં 147 રન શુભમન ગિલે માર્યા અને રિષભ પંતની પણ સેન્ચુરી થઈ. કેટલા રન થયા?
135.
અને રિષભ પંતની પણ સેન્ચુરી થઈ. તો આ વખતે ટીમ ઇન્ડિયાના ખેલાડીએ શરૂઆત તો જબરજસ્ત કરી દીધી છે. હવે મૂળ મુદ્દાની વાત કરું કે વરસાદમાં આજે અરવલ્લી વિસ્તાર છે ત્યાં 2 કલાકની અંદર 5 ઇંચ વરસાદ પડી ગયો અને આજે રાત્રે 7 વાગ્યાથી માંડીને 10 વાગ્યા સુધીમાં હવામાન વિભાગે જે 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપ્યું છે એમાં બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, મતલબમાં જબરજસ્ત ભારે વરસાદ પડવાનો છે. રેડ એલર્ટનો મતલબ એમ છે કે બહુ મુસળધાર વરસાદ પડશે. સુરતનું જે ચેરાપુંજી કહેવાય છે ઉમરપાડા, ત્યાં બી 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. હવે મુખ્ય વાત કરું કે આવતીકાલે રવિવારના દિવસે ગુજરાતના હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની જે આગાહી કરી છે એમાં ઓરેન્જ એલર્ટ જે વિસ્તારમાં આપવામાં આવ્યું છે એમાં નવસારી છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર છે, અરવલ્લી છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે અને કચ્છ છે. અને આવતીકાલે જે યલો એલર્ટ છે એમાં પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, આણંદ છે, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ અને જામનગર. એક લાઈનના બીજા સમાચાર એ પણ આપી દઉં કે આવતીકાલે ગુજરાતની અંદર જે તાલુકા એની ચૂંટણી થવાની છે. એક મિનિટ, હું જરાક, હા, કાલે 8000થી વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણી થવાની છે અને સવારે 7 વાગ્યાથી માંડીને સાંજે 6 વાગ્યા સુધી મતદાન છે અને 25મી પરિણામ છે. અને 23મી તારીખે ખાલી યાદ અપાવી દઉં કે વિસાવદર અને કડી વિધાનસભાનું જે મતદાન થયું છે એના પરિણામ જાહેર થવાના છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.